આપ જોઈ રહ્યા છો Spark Todaynews. પાંજરાપોળ ખાતે આવેલા જિનાલયની સાલગીરીની ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરવામાં આવી છે. 200 વર્ષ જૂની દાદાવાડીની પર ધજા ચડાવાઈ છે. આજે રાજમહેલ રોડ ઊંચી પોળ ખાતે આવેલા જૂની પાંજરાપોળ ખાતે પાર્શ્વનાથ ભગવાનના 18 અભિષેક કરવામાં આવ્યા હતા, જેમાં દેશભરમાંથી પવિત્ર નદીઓના જળ તથા સુગંધિત દ્રવ્યો તથા ઔષધિથી પરમાત્માનો અભિષેક કરવામાં આવ્યો હતો. ત્યારબાદ આજે વિજય મુહૂર્તમાં વિધિકાર શિરીષભાઈ દ્વારા જ વિધિ વિધાનથી પૂજન પણ કરવામાં આવ્યું હતું. જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે જૈન શાસ્ત્ર મુજબ જિનાલયની ધજા ચડાવવામાં આવી હતી. એક બહુ મોટું ફળ શાસ્ત્રકાર ભગવંતોએ બતાવ્યું હતું. જ્યારે આજે સમસ્ત Vadodara જૈન સંઘના મહામંત્રી ઉરેશભાઈના પરિવાર નાથાલાલ કોઠારી દ્વારા ધજા ચડાવવાનો લાભ લેવામાં આવ્યો હતો. જૈન સંગીતકાર ઋષભ દોશીએ સંગીતમય રીતે જ પૂજામાં શાસ્ત્રીય સૂર સાથે જ બધાને મંત્રમુગ્ધ કરી દીધા હતા. આજના કાર્યક્રમમાં યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય દીપક શાહ, પરેશભાઈ શાહ, ભૂપેન્દ્ર કોઠારી, રૂપેશભાઈ શાહ સહિતના અગ્રણીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. ત્યારબાદ લાભાર્થી પરિવાર દ્વારા સંઘ સ્વામી વાત્સલ્યનો કાર્યક્રમ પણ યોજાયો હતો તેવી માહિતી જૈન અગ્રણી દીપક શાહે આપી હતી.
આજે ચૈત્રવદી નોમને સાલગીરા, પ્રભુની સાલગીરા હોવાથી, આ દેરાસરની સાલગીરા હોવાથી અહીંયા 17 ભેદની પૂજા ભણાવી અને 16મી ધજા આજ રોજ ચડાવી અને આ પ્રસંગને સૌને ઉજવ્યો છે. પાંજરાપોળ જૈન દેરાસર મધ્યે સૌ પધારી ને આનો લાભ આપેલ છે.
18 અભિષેક.
ધરણીધર, મૂળ નાયક શ્રી ધરણીધર પારસનાથ ભગવાન છે, જેમની આજે ધજાનો મહોત્સવ છે. આજે જે શિરીષભાઈ વિધિકાર, જેમને એમની વિધિ કરાવી છે અને ઋષભ દોશી જે સંગીતકાર હતા, તેમને સરસ પૂજા બનાવી આજના ધજા મહારોપણનો આજે પ્રોગ્રામ કરેલો છે અને ભવ્ય ઉજવણી કરેલ છે.
પ્રસંગે
આજના લાભાર્થી કોણ હતા?
લાભાર્થી સમસ્ત આ દેરાસરના ધજા ચડાવવાળા બધા જ પરિવાર હતા.
શાંતિલાલ
અને ત્યારબાદ સર્વની સાધર્મિક ભક્તિનો લાભ છે.